યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી આજના એક નવા બ્લોગની અંદર. અને આજે છે મિત્રો રવિવાર, મસ્ત મજાનો. અને અત્યારમાં વરસાદ બરસાદ થોડું ખવારમાં આવી ગયું હતું અને કાંઈક વ્યવસ્થિત થઈ ગયું છે બધું વાતાવરણ. 2-3 દિવસ તો બહુ બધી ગરમી ને એવું બધું થતું હતું અને કારણ કે દિવાળી હતી એટલે બધા ફટાક્યા બહુ ફોડ્યા, એટલે બધું ધુવાડો ને બધું થઈ ગયું હતું, એટલે ગરમી બહુ થઈ ગઈ હતી ને એટલે વરસાદ આવી ગયો. એટલો બધો તો કાંઈ આવ્યો નથી, થોડોક આવ્યો છે પણ આવ્યો છે. ફાઇનલી તો મિત્રો તમારો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને અત્યારે વાગી ગયા છે સવારના 9 અને આપણે જવાનું છે આપણી મમ્મીને લેવા કામ ઉપર. મિત્રો આપણે ચાલો તો લેવા સાહેબ. ફાઇનલી તો મિત્રો મારા મમ્મીને લઈને કામ ઉપરથી આવી ગયો છું ઘરે. હાલો મિત્રો મુખવાસ ખાવ, બીજું તો બધું માં આવી ગયું. હાલો આ જેમ્સ ખાવી હોય તો જેમ્સ લઈ લો, આ ખાવું હોય તો આ લઈ લો, તમારે જે ખાવું ને લઈ લો. હાલો તો ફાઇનલી મિત્રો બેસતું વરસ પૂરું થઈ ગયું છે અને અત્યારે હું છું આપણી અગાસી ઉપર હોડીમાં અને હુઈને જાગ્યો છું અત્યારે સવાર સવારમાં અને ઉપર આવ્યો છું. અને બે તાવરમાં કાલ તો કાંઈ એટલો બધો વ્લોગ કાંઈ શૂટ ન કરી હું. અને આજે જાગતા વેત યાદ આવ્યું કે હજી બ્લોગ ચાલુ છે, પૂરો નથી કર્યો, એટલે વ્લોગ ચાલુ કરી દીધો. અને આ વ્લોગમાં કાંઈ મજા નથી આવી, મને ખબર છે, કાંઈ એટલું બધું કાંઈ સારો નથી આ વ્લોગ. તોય હવે ડેઈલી વ્લોગ કરવાનો છે. સવારે 8 વાગ્યા એટલે વ્લોગ આવી જશે, જોવાનું ભૂલતા નહીં. અને કાંઈક નવા નવા વ્લોગ લાવશું રોજ, ઇન્ટરેસ્ટિંગ વ્લોગ લાવશું, એન્ટરટેનમેન્ટ કરશું તમને. એટલા માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરી લો ચેનલને, બાકી લાઈક કરી દો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળું તમને ફરીથી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય. જો મિત્રો આ તમને લાગતું છે કે આ શું છે, પણ આ મિત્રો છે ને તમને નીચે જઈને બતાવું. ચાલો જો તો મિત્રો આવું કંઈક છે. આ મિત્રો આ ઘરનું કામ નથી હાલતું અહીંયા. આ મિત્રો હાલે છે સંડાસ બાથરૂમનું કામ. <laughs> હા મિત્રો આ સંડાસ બાથરૂમ નવા છે, આ બાથરૂમ છે. અને આ સમજી જાઓ, મારે બોલવાની જરૂર નથી. ઓકે પછી આવું કંઈક છે મિત્રો. એટલે સ્લેબ તો ભીડાઈ ગયો છે, હવે આને ખોલીને પછી લાદી પ્લાસ્ટર ને એવું જ બધું બાકી છે. ઓકે તો હા તો મિત્રો આ અત્યારના હવાના વાગી ગયા છે મિત્રો 8:30 અને આપણે જવાનું છે મિત્રો જગાતે, એટલે ઘોઘા જગાત થોડુંક આપણે કામ છે એટલા માટે. તો વ્લોગમાં તમે બનાવી રહેજો. તો ચાલો આપણે જાવી જગાતે.
ફાઇનલી મિત્રો, હું મારું કામ પતાવીને જગાથી આવી ગયો છું. મિત્રો, મેં કાંઈ વ્લોગ શૂટ ન કર્યો, કારણ કે મિત્રો થોડાક થોડાક છાંટા હતા. હું ત્યાં મિત્રો ઘાયમ ઘા આવ્યો, વરસાદ આવતો હતો થોડોક થોડોક, એટલે એ રીતનું હતું. અને આ ઘડિયાળમાં જો બંધ છે મિત્રો, પાવર લાવી નાખવાના, જો કાંટો જ નહીં થલતો. એટલે મિત્રો, સવાર સવારમાં જોરદાર મિત્રો વરસાદ આવી ગયો છે. તમે જો, જોરદાર મિત્રો વરસાદ હો. અને એક વસ્તુ, એક મિત્રો કામ આપણું થતું જાય છે હારવાર. એ શું છે ને, હાલો બતાવું. એ કામ છે મિત્રો આને પાણી પાવાનું. જો મિત્રો, આ પાણી એને હાથે હાથે પીતું જાય છે. અને એક વાત મિત્રો તમને કહેવાની રહી ગઈ કે મિત્રો, આપણો સ્લેબ જે કાલે ઢંકાયેલો હતો ને, એ કાલે ને કાલે જ તે પછી ખુલી ગયો. તો કાલે તમને ખબર, હું બતાવતો હતો એટલે આ ટેકા ને એવું બધું તમને દેખાતું હતું. એ તો હવે ફાઇનલી આપણે સ્લેબ ખુલી ગયો છે અને તમારા ભાઈએ ઉપર ટાંસા પણ મારી દીધા છે. જો ટાંસા મારવી તો જ તે પ્લાસ્ટર 100% નહીં એમ. એટલે ટાંસા બધા આખામાં મરાઈ ગયા છે, બાથરૂમમાં પણ મરાઈ ગયા છે અને અહીંયા પણ મરાઈ ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયા આખા લગભગ વિડીયોમાં તો નહીં દેખાતું હોય, પણ આ બધે મરાઈ ગયા છે. જો આવી રીતનું કાંક મિત્રો આપણે છે આ જો. અને વરસાદ મિત્રો થોડોક વધારે પડતો આવવા માંડ્યો છે. જો આ દરવાજો ખુલ જા, ખુલ જા સિમ સિમ. જો મિત્રો, અહીં પાઈ તે આ રીતનું કંઈક છે. અને સામે મિત્રો આપણે વંડી કરાવી નાખી. ત્યાં પહેલાં આપણે વંડી નહોતી ને, ત્યાં વંડી જૂના બ્લોગમાં તમે જોશો ને એટલે ત્યાં વંડી નહોતી. એ બધું હું બહુ કહેતો હતો. અહીંયા ઉપરથી હું તમને બતાવતો હતો ને, એટલે આ બધું જે અહીંયા સણી નાખ્યું કે નહીં, ત્યાં જગ્યા હતી. જગ્યા એટલે આમ ખુલ્લું બધું તૂટલું ફાટલું પડ્યું હતું ને એવું બધું હતું. અત્યારે હજી મિત્રો આમાં લાદી કામ, પછી પ્લમ્બિંગ કામ અને લાઇટ ફિટિંગ એ બાકી છે. કાલ લાઇટ ફિટિંગવાળા ભાઈ આવ્યા હતા, તો અહીંયા બોર્ડ ને એ બધું ચીતરીને ગયા. છો અહીંયા આવી રીતનું છે. અહીંયા એક અહીંયા આ જે વસ્તુ છે ને, અહીંયા તમને કાલું દેખાય છે, ત્યાંથી અહીંયા બોર્ડ લે છે. જો આ દેખાય, આ જે બોર્ડ છે ને મિત્રો, એ ગીઝરનું બોર્ડ છે. અહીંયા છે ને, આ જે આવડું આ છે ને ઈંટ એટલી તૂટી, એટલેથી એટલામાં ગીઝર આવશે. પછી અહીંયા જેમાં નાવાનો ફુવારો કે નળ કે ગમે એ જે મૂકવું હોય એ મૂકશું. અને અહીંયા મિત્રો ઓલું મૂકવાનું છે, ઓલો એક્ઝોસ્ટ ફેન આવે, તમને ખબર હોય તો, મોટા મોટા ઓલા હોસ્પિટલના ને એના જે બાથરૂમ હોય એમાં હોય, તમને ખબર હોય તો, એ મૂકવાનું છે મિત્રો. અને અહીંયા બધે તો આખા આખા અહીંયા મિત્રો આખા બાથરૂમમાં લાદી જ નાખવાની છે અને સંડાસમાં અડધામાં નાખવાની છે મિત્રો. સમજાઈ ગયું? આ રીતનું કંઈક છે. તો મિત્રો છેલ્લે ભલે પછી ખુલ્લો જ છે, એટલે પ્લાસ્ટર એ ઉપરનું બાકી છે. અને આજે કાંઈ કડિયા આવ્યા નથી, કારણ કે વરસાદ છે એટલા માટે. અને હાલો મિત્રો, હવે તમને ઓલી સિમેન્ટ બતાવું. મિત્રો ઢાંકેલી છે આજે છે ને, અહીંયા બધે બહુ મિત્રો વરસાદ આવે છે. અને અહીંયા મિત્રો આ બીક મિત્રો એ જ છે કે આ સિમેન્ટ ક્યાંક નો મિત્રો પલળી જાય, એ જ મિત્રો બીક છે. અને સામે તો ભણ્યો તો સામે ઓલરેડી ઢાંકેલો છે, એટલે એને કરતાં એને તો કાંઈ થાય નહીં. આ જ છે મિત્રો જે છે ને એ સિમેન્ટ ભેજ લાગી ગયો ને મિત્રો, લગભગ અહીંયા 3થી 4 હજારની સિમેન્ટ અહીંયા પડી છે, 9થી 10 ઠેલી અહીંયા પડી છે મિત્રો.
આ આપણી ગાડી તો ખબર જ છે તમને. આવી રીતનું કંઈક છે મિત્રો. અને ટીવી ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું મારી અગાસી ઉપર આવ્યો છું. મેં જો વરસાદ આવે છે બહુ વધારે પડતો. એવું ન બોલાય. તો ફાઇનલી મિત્રો, આજના વ્લોગમાં આટલું જ તે. વ્લોગ સારો ગમ્યો હોય, વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઇક કરજો, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળું તમને ફરીથી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.